નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Raja gogasikotar સત્તર ઓગણીસ પર. મિત્રો, કલ્પના કરો, હિમાલય ઊભા થયા એ પહેલાં પણ જે પર્વત પૃથ્વી પર હતા, જેણે ડાયનાસોરનો યુગ જોયો, જેણે રણને ફેલાતું અટકાવ્યું, આજે આપણે એવી એક અદ્ભુત કુદરતી ધરોહરની વાત કરવાના છીએ, અરવલ્લી પર્વતમાળા. આ ડોક્યુમેન્ટરીમાં આપણે જાણીશું અરવલ્લી પર્વતમાળા કેવી રીતે બન્યા, શા માટે તેમને દુનિયાના સૌથી પ્રાચીન પર્વતો કહેવાય છે, ભારતના હવામાન અને નદીઓમાં તેમનો શું ફાળો છે અને આજે અરવલ્લી કેમ ખતરામાં છે. ચાલો સમયને હજારો કરોડો વર્ષની પાછળ જઈએ. એક, અરવલ્લી પર્વતો ભારતની સૌથી પ્રાચીન ધરોહર. મિત્રો, જ્યારે આપણે ભારતના પર્વતોની વાત કરીએ છીએ ત્યારે તરત જ આપણા મનમાં હિમાલયનું નામ આવે છે. પરંતુ શું તમે જાણો છો કે હિમાલયથી પણ હજારો કરોડો વર્ષ પહેલા એક એવી પર્વતમાળા ઊભી થઈ હતી જે આજે પણ ભારતની ધરતી પર શાંતિથી ઊભી છે? આ પર્વતમાળા છે અરવલ્લી પર્વતમાળા. અરવલ્લી પર્વતો માત્ર પથ્થરોના ઢગલો નથી, પરંતુ એ પૃથ્વીના સૌથી પ્રાચીન ઇતિહાસની જીવતી સાક્ષી છે. વૈજ્ઞાનિકોના મતે અરવલ્લીની ઉંમર લગભગ ત્રણ અબજ વર્ષથી પણ વધુ છે. એ સમયે પૃથ્વી પર આજ જેવું જીવન પણ ન હતું, ત્યારે અરવલ્લી પહેલેથી જ અસ્તિત્વમાં હતી. આ પર્વતમાળા ભારતના પશ્ચિમ ભાગમાં ફેલાયેલી છે અને ગુજરાતથી લઈને રાજસ્થાન, હરિયાણા અને દિલ્હી સુધી તેનો વિસ્તાર જોવા મળે છે. લગભગ આઠસો કિલોમીટર લાંબી આ પર્વતમાળા ભારતની ભૂગોળની અનોખી ઓળખ આપે છે. અરવલ્લીનું સૌથી ઊંચું શિખર છે ગુરુ શિખર, જે માઉન્ટ આબુમાં આવેલું છે અને તે સમુદ્રની સપાટીથી આશરે સત્તરસો બાવીસ મીટર ઊંચું છે. પરંતુ અહીં એક રસપ્રદ વાત છે. અરવલ્લી આજે જેટલી નીચી દેખાય છે તે પહેલાં આ પર્વત બહુ ઊંચા અને ભવ્ય હતા. આ સમયે પવન, વરસાદ અને કુદરતીના ફેરફારોના કારણે આ પર્વતો ધીમે ધીમે ઘસાઈ ગયા અને આજે આપણે તેમને એક શાંત વૃદ્ધ પર્વતમાળા તરીકે ઓળખી રહ્યા છીએ. આ ડોક્યુમેન્ટરીમાં આપણે જાણીશું કે અરવલ્લી પર્વતોને કેવી રીતે બન્યા, એ ભારતના હવામાન અને નદીઓ માટે કેમ એટલા મહત્વના છે અને આજના સમયમાં તેઓ શા માટે ખતરામાં છે. તો મિત્રો, આ સફર અહીંથી શરૂ થાય છે, ભારતના સૌથી પ્રાચીન પર્વતો અરવલ્લી સાથે.
બે, અરવલ્લી પર્વતો કેવી રીતે બન્યા? સમયની શરૂઆતની સફર. મિત્રો, અરવલ્લી પર્વતોને સમજવા માટે આપણે લાખો નહીં પરંતુ અજબો વર્ષ પાછળ જવું પડશે. આજે જ્યાં આપણે શાંતિથી ઊભા પર્વતો જોઈ રહ્યા છીએ, એ જગ્યા એક સમય ભયાનક આગ, લાવા અને ભૂકંપોથી ધગધગતી હતી. ત્યારે પૃથ્વી નવી નવી બની રહી હતી અને તેની સપાટી સતત બદલાતી રહી હતી. વૈજ્ઞાનિક મુજબ અરવલ્લી પર્વતોની રચના ફેબ્રિકેશન યુગમાં જે દરમિયાન થઈ. આ યુગમાં પૃથ્વીનો ઇતિહાસનો સૌથી પ્રાચીન સમય હતો. એ સમયે જમીનના મોટા ભાગના પડખા એકબીજા સાથે અથડાતા હતા. આ અથડામણથી જમીનથી ઉપર ઊંચાઈ ઊભી થઈ, પથ્થરો વળી ગયા અને ભવ્ય પર્વતમાળા સર્જાઈ. એ સમયની અરવલ્લી આજની સમયની નાની ન હતી, પણ હિમાલય જેટલી ઊંચી અને શક્તિશાળી હતી. પરંતુ ફરક એટલો જ હતો કે અરવલ્લીએ સમયને બહુ નજીકથી જોયો છે. હજારો કરોડો વર્ષ સુધી પવનો ફૂંકાતો રહ્યો, વરસાદ વરસતો રહ્યો, નદીઓ વહેતી રહી. આ સતત પ્રક્રિયાના કારણે અરવલ્લીના પર્વતોને ધીમે ધીમે ઘસીને નીચા, નરમ અને વિસ્તૃત બનાવી દીધા. એટલે જ આજે અરવલ્લી પર્વતો ઊંચાઈથી નહીં પણ ઉંમર અને ઇતિહાસને મહાન ગણાય છે. આ પર્વતો આપણને એક મહત્વની શીખ આપે છે, જે કુદરતમાં સૌથી શક્તિશાળી એ જ નથી જે સૌથી ઊંચું દેખાય છે, પરંતુ જે દુનિયાનું સૌથી લાંબા સમય સુધી ટકી રહે. આપણે જાણીશું આ પ્રાચીન અરવલ્લી પર્વતોને આજના ભારતને કેવી રીતે બચાવે છે. ત્રણ, અરવલ્લી પર્વતો અને થાર રણ, જે કુદરતનો મૌન યુદ્ધ છે. મિત્રો, ભારતના પશ્ચિમ ભાગમાં આવેલું થાર રણ દુનિયાનું એક મોટું રણ છે. રેતી, ગરમી અને સૂકા પવનથી ભરેલું આ રણ ધીમે ધીમે આગળ વધતું રહે છે. પરંતુ તમે જાણો છો, આ રણને અટકાવી રાખે છે એક શાંત પરંતુ શક્તિશાળી દિવાલ, અને એ દિવાલ છે અરવલ્લી પર્વતમાળા. હજારો વર્ષોથી અરવલ્લી પર્વતો થાર રણ અને હરિયાળી ધરતી વચ્ચે મૌન યુદ્ધ લડી રહ્યા છે. અરવલ્લી પર્વત પશ્ચિમ તરફથી આવતી ગરમ અને સૂકી હવા અને રેતીને પૂર્વ અને ઉત્તર ભારતની તરફ વધતી અટકાવે છે. જો અરવલ્લી પર્વતમાળા ન હોત તો આજે રાજસ્થાનના રણ હરિયાણા સુધી ફેલાઈ ગયું હોત, દિલ્હીના આસપાસ જમીન બંજર બની ગઈ હોત અને ખેતી અને પાણી ગંભીર ખતરામાં પડ્યા હોત.
અરવલ્લી પર્વતો રેતીના તોફાનને રોકે છે, હવામાં ભેજ જાળવી રાખે છે અને જીવનને જીવંત રાખે છે. પરંતુ કુદરતની વાત એ છે, જ્યાં અરવલ્લી કમજોર થઈ જાય છે અથવા કાપી નાખવામાં આવે છે, ત્યાં રણનો વિસ્તાર ઝડપથી વધી રહ્યો છે. આ આપણને ચેતવણી આપે છે કે અરવલ્લી માત્ર પર્વતો નથી, પણ રણ સામેના ભારતની કુદરતી ઢાલ છે. આપણે જાણીશું કે અરવલ્લી પર્વતો વરસાદ અને પાણી માટે કેમ એટલા મહત્વના છે. ચાર, અરવલ્લી પર્વતો અને વરસાદ, જીવનને જીવંત રાખવાની ભૂમિકા. મિત્રો, જ્યારે આપણે વરસાદની વાત કરીએ ત્યારે આપણું ધ્યાન હંમેશા હિમાલય તરફ જાય છે, પરંતુ ભારતના પશ્ચિમ અને ઉત્તર ભાગમાં વરસાદની એક શાંત વ્યવસ્થા અરવલ્લી પર્વતોએ સંભાળી રાખ્યા છે. મોન્સૂનમાં પવન જ્યારે અરબ સાગર તરફથી આગળ વધે છે, ત્યારે અરવલ્લી પર્વતમાળા આ પવનોના માર્ગમાં ઊભી રહે છે. ત્યારે અરવલ્લી પર્વતમાળા આ પવનનો માર્ગ ઊભી રહીને આ પર્વતોને પવનને થોભાવે છે, વાદળોને ઉપર ઉઠાવે છે અને વરસાદ વરસવાની પ્રક્રિયા શરૂ કરે છે. અરવલ્લી થતો વરસાદ ભલે હિમાલય જેટલો ભારે ન હોય, પણ તે જમીનમાં ભેજ જાળવી રાખે છે, ખેતી માટે આશીર્વાદ બને છે, સૂકા વિસ્તારમાં જીવંત રાખે છે. અરવલ્લી વગર પશ્ચિમ ભારતને વધારે સૂકું અને ગરમ બની જાય, પાણીની અછત વધે, કૂવા સુકાઈ જાય અને જીવન માટે સંઘર્ષ વધે. આ પર્વતો વરસાદને પાણીને ધીમે ધીમે જમીનમાં ઉતારવામાં મદદ કરે છે. આ પ્રક્રિયા દ્વારા ભૂગર્ભ જળનું સ્તર જળવાય છે. એટલે જ અરવલ્લી પર્વતોને માત્ર પર્વતો નહીં, પણ પાણીનો રક્ષક કહેવાય છે. આપણે આગળ જાણીશું કે આ અરવલ્લી પર્વતોમાંથી કઈ કઈ મહત્વની નદીઓને જન્મ લે છે. પાંચ, અરવલ્લી પર્વતોમાંથી નીકળતી જીવનની શિરાઓ. મિત્રો, પર્વતો માત્ર ઊંચાઈ માટે નથી, પર્વતો એટલે પાણી અને પાણી એટલે જીવન. અરવલ્લી પર્વતમાળા ભારતની અનેક મહત્વની નદીઓની જન્મભૂમિ છે. આ નદીઓને હજારો વર્ષોથી માનવ જીવન, ખેતી અને સંસ્કૃતિને જીવંત રાખી જાય છે. અરવલ્લીમાંથી નીકળતી કેટલીક મુખ્ય નદીઓ છે. બનાસ નદી, જે રાજસ્થાનમાંથી વહે છે અને ચંબલ નદીમાં મળે છે. આ નદી વિસ્તારમાં ખેતી માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સાબરમતી નદી, ગુજરાતની જીવનરેખા કહેવાતી આ નદી અરવલ્લીમાંથી જન્મ લઈને અમદાવાદ જેવી મહાનગરોને પાણી આપે છે.
લુણી નદી, એક અનોખી નદી જે રણ તરફ વહે છે અને ત્યાં ખારું પાણી ધરાવે છે, છતાંય પણ તે રણ વિસ્તારમાં જીવન ટકાવવાનું કામ કરે છે. સાહિબી નદી, જે હરિયાણા અને દિલ્હી વિસ્તારમાં પાણીનો મહત્વનો સ્ત્રોત રહી છે. આ નદીઓનું એક વિશેષ લક્ષણ છે, તે બધી જ મોસમી નદીઓ છે. એનો અર્થ એ કે તેઓ મોટા ભાગે વરસાદ પર આધાર રાખે છે અને વરસાદ માટે અરવલ્લી પર્વતો અનિવાર્ય છે. જો અરવલ્લી નબળી પડે તો નદીઓ સુકાઈ જાય, ખેતી બંજર બને અને શહેરો માટે પાણી તરસે. એટલે જ અરવલ્લી પર્વતમાળા માત્ર પર્વતો નથી, પણ ઉત્તર અને પશ્ચિમ ભારતની જીવાદાયી નસો છે. આગળ આપણે જાણીશું અરવલ્લી પર્વતો અને માનવ સંસ્કૃતિ એકબીજા સાથે કેવી રીતે જોડાયેલા છે. છ, અરવલ્લી પર્વતો અને પ્રાચીન સંસ્કૃતિ, જે માનવ ઇતિહાસનો સાથી. મિત્રો, જ્યાં પાણી છે, જમીન છે અને સુરક્ષા છે, ત્યાં માનવ સંસ્કૃતિ વિકસે છે. અરવલ્લી પર્વતમાળા આ ત્રણેય બાબતોનો હજારો વર્ષોથી આધાર રહી છે. અરવલ્લી આસપાસની ભારતની અનેક પ્રાચીન સંસ્કૃતિઓ વિકસી છે. આ વિસ્તાર માત્ર કુદરતી નહીં, પરંતુ ઐતિહાસિક રીતે પણ ખૂબ જ સમૃદ્ધ રહ્યો છે. અરવલ્લી પર્વતની આસપાસ હડપ્પા સંસ્કૃતિના અવશેષો મળે છે. આ બતાવે છે કે અરવલ્લી વિસ્તારમાં હજારો વર્ષ પહેલા માનવ વસાહતો હતી. આ પર્વતોમાંથી મળતા પથ્થરો, ખનિજો પ્રાચીન માનવના ઘર, સાધન અને કિલ્લાઓ બનાવવામાં મદદ કરે છે. અરવલ્લીથી મળતું લોખંડ અને તાંબુ ત્યારના જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતું. માઉન્ટ આબુ જેવી જગ્યા પ્રાચીન સમયની આધ્યાત્મિક કેન્દ્ર રહી છે. અહીં આવેલા દેલવાડાના જૈન મંદિરો આજે પણ ભારતની વાસ્તુશિલ્પ કળાનું અદ્ભુત ઉદાહરણ છે. આ અરવલ્લી પર્વતમાળા માત્ર ભૂગોળનો એક ભાગ નથી, પણ ભારતના ઇતિહાસ, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો મજબૂત આધાર છે. આ પર્વતો રાજાઓના રક્ષણ આપતા, સાધુઓને શાંતિ આપતા અને જનતાને જીવન આપતા. આગળ આપણે જાણીશું પર્વતોને અરવલ્લી પર્વતોમાં કેવી રીતે અનોખી જીવન વિવિધતા વસે છે. સાત, અરવલ્લી પર્વતોની જીવન વિવિધતા, જે કુદરતનું જીવંત ખજાનો. મિત્રો, ઘણા લોકો અરવલ્લી પર્વતોને સૂકા, નિર્જળ સમજે છે, પરંતુ હકીકતમાં અરવલ્લી એક જીવંત જંગલ છે, જ્યાં હજારો પ્રજાતિઓ શાંતિથી એકસાથે રહે છે.
અરવલ્લી પર્વતમાળા વિવિધ પ્રકારના વનસ્પતિ અને પ્રાણી જીવન જોવા મળે છે. અહીંના જંગલો ઉત્તર ભારત જે ઓક્સિજન પૂરું પાડે છે, એટલે જ અરવલ્લીને ગ્રીન લંગ્સ પણ કહેવામાં આવે છે. અરવલ્લીના વિસ્તારમાં વૃક્ષો કે જેમ કે દોકડો, ખાખરો, બોર, નીમ અને અનેક ઔષધિઓ છોડ પ્રાકૃતિક રીતે ઉગે છે. પ્રાણી જીવનની વાત કરીએ તો અહીં જોવા મળે છે ચિત્તો, સાંભર, નીલગાય, વાંદરાઓ, લુમડીઓ, વિવિધ જાતિના પક્ષીઓ, સરીસૃપ અને દુર્લભ જીવજંતુઓ. એક સમય હતો જ્યાં અરવલ્લીમાં ચિત્તા અને વાઘ પણ ફરતા હતા. આ પર્વતો વન્યજીવો માટે સુરક્ષિત આશ્રય સ્થાન હતા. અરવલ્લી પર્વતો હવામાન સંતુલન રાખવામાં મદદ કરે છે, ગરમી ઘટાડે છે અને વરસાદ પછી ભૂમિને ઠંડી રાખે છે. પરંતુ જેમ જેમ જંગલો કપાઈ રહ્યા છે તેમ તેમ આ જીવ વિવિધતાને ખતરો પડી રહી છે. આગળ આપણે જાણીશું અરવલ્લી પર્વતો પર આજે કયા મોટા મોટા ખતરાઓ મંડરાઈ રહ્યા છે. આઠ, અરવલ્લી પર ખતરાઓ અને કુદરતની ચેતવણી. મિત્રો, અરવલ્લી પર્વતો હજારો વર્ષોથી ભારતની ધરતી પર શાંતિથી ઊભા છે, પરંતુ આજે આ પ્રાચીન પર્વતો ગંભીર ખતરાના સામનો કરી રહ્યા છે. મુખ્ય ખતરાઓ. એક, ગેરકાયદેસર ખનન. અરવલ્લી પર્વતોમાં પથ્થર, રેતી અને મિનરલ્સના ખાણ કરવામાં આવી રહી છે. આથી પર્વતોને નાશ થાય છે અને જમીન કમજોરી બને છે. બીજો, જંગલ કાપણી. વૃક્ષો કાપી દેવામાં આવતા પશુ જાતિઓ માટે આશ્રય સ્થાન ઘટે છે. વન્ય જીવન અને પક્ષીઓ ખેતરો તરફ જઈ રહ્યા છે. ત્રણ, શહેરીકરણ. વસ્તીઓ રસ્તાઓ અને ઉદ્યોગોના પર્વતોમાં ફેલાઈ રહ્યા છે. આથી કુદરતી સંરક્ષણ ઘટી રહ્યું છે. ચાર, પ્રકૃતિનો સમતુલન ખલેલ. ખતરો સીધો પાણીનો, વરસાદ અને હવામાન પર પડે છે. ભૂગર્ભ જળ ઓછું થાય છે અને ખેડૂતો માટે પાણીની કમી વધે છે. આ ખતરાઓને જો રોકવામાં ન આવ્યા તો નદીઓ સુકાઈ જશે, જમીન બંજર બની જશે, પશુ જાતિ અને જંગલના નાશ થશે. અને આ આપણે એક મહત્વપૂર્ણ સંદેશ આપે છે કે અરવલ્લી આપણું સૌથી પ્રાચીન રક્ષણ છે, જે આજે માનવની ક્રૂરતા સામે ટકી રહ્યું છે. આગળ આપણે જાણીશું કે અરવલ્લીને બચાવવા માટે શું કરી શકાય છે અને કેવી રીતે આપણે તેના રક્ષણમાં સહભાગી બની શકીએ. નવ, અરવલ્લીને બચાવવાની જરૂરી આપણા ભવિષ્ય માટે સંદેશ. મિત્રો, જ્યાં આજે અરવલ્લી પર્વતો અતિશય મહત્વના છે, ત્યાં જ આ પર્વતો સાચવવું પણ આવશ્યક છે.
જો અમે અને આજના પગલાં નહીં લેવાય તો ભવિષ્યની પેઢીઓ માટે કંઈક બચત રહી નહીં જશે. પાણીની કમી, જમીનની સુકાઈ અને વનજીવોનો નાશ, આ બધું અમુક અઘરા સમય બાદ આપણને સામનો કરવો પડશે. અરવલ્લીના બચાવવાના મુખ્ય ઉપાય છે વૃક્ષારો એક વૃક્ષારોપણ. કાપી નાખેલા વન્ય સ્થાનોને ફરીથી હરિયાળી બનાવવા માટે મજબૂત વૃક્ષારોપણ યોજના જરૂરી છે. બે, ખનન પર નિયંત્રણ. સરકાર અને સ્થાનિક લોકો મળીને અન્યાયખોર અને ખનન અટકાવી શકીએ છીએ. ત્રણ, કાયદાઓનો કડક અમલ. અરવલ્લીના રક્ષણ માટેના કાયદાઓને જરૂરી રીતે અમલમાં લાવવામાં લાવવા જોઈએ. ચાર, જનજાગૃતિ. લોકોને સમજાવવું જોઈએ કે અરવલ્લી માત્ર પર્વતો નથી, પણ ભૂગર્ભ પાણી, હવામાન, ખેતી અને જીવનનો આધાર છે. જો આપણે આજે અરવલ્લીને બચાવવા શું બચાવશું તો અરવલ્લી આપણને બચાવશે. જ્યારે નદીઓ વહેતી રહેશે, પવન ઠંડા હશે અને જમીન જીવંત રહેશે. અરવલ્લી બચાવવાથી માત્ર કુદરત માટે નથી, એ આપણા ભવિષ્યની બચત છે. આગળ આપણે જોઈશું કે અરવલ્લી પર્વતો આપણને શું શીખવે છે અને કઈ રીતે આપણને જીવંત રાખે છે. દસ, પર્વતો જે આપણને બચાવે છે. મિત્રો, હજારો વર્ષથી અરવલ્લી પર્વતો માત્ર પથ્થરોના ગાંઠો નથી, એ આપણા ભૂતકાળમાં સાક્ષી, આજના સમયમાં રક્ષક અને ભવિષ્ય માટે આધાર સ્તંભ છે. અરવલ્લી પર્વતો આપણને શીખવે છે, કુદરતના મોટાપણું માત્ર ઊંચાઈમાં નથી, પણ તેની ટકી રહેવાની શક્તિમાં છે. પર્વતો, નદીઓ, વરસાદ અને જંગલ, આ બધું એકબીજાને સાથે જોડે છે. જો આપણે કુદરતને સાચવીશું તો કુદરત પણ આપણું રક્ષણ કરશે. આ પર્વતો ભલે ચૂપચાપ ઊભા છે, પણ આપણા જીવનના દરેક શાખા સાથે છે. ખેડૂતો માટે પાણી, લોકો માટે હવા, પશુઓ માટે આશ્રય અને સમગ્ર ભૂગર્ભ માટે સ્થિરતા. હવે જવાબદારી આપણી આપણી છે, આપણી બાજુ છે. અરવલ્લી બચાવવા, તેના જંગલો, તેના નદીઓ અને જીવજંતુઓને બચાવવા અને ભવિષ્યની પેઢીઓને આ પર્વતોને આશીર્વાદ આપવા. મિત્રો, અરવલ્લી પર્વતો ફક્ત એ આપણા જીવનના રહસ્ય અને રક્ષક છે. આવો આપણે સૌ મળીને પ્રાચીન અરવલ્લીને બચાવીએ અને આ ધરોહરને જીવંત રાખીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને જીવનદાયી પર્વતો વિશે અન્ય લોકોને પણ જાણકારી આપો. જય ગોગા સિકોતર માં.